નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચાર મળી આવી રહ્યા છે ગોધરાથી. ગોધરા શહેરના બામરોલી રોડ ઉપર આવેલી Vrindavan 2 સોસાયટીમાં આજે વહેલી સવારે એક અત્યંત કરુણ ઘટના બનવા પામી છે. વહેલી સવારે જે કે મકાનમાં કોઈ અકસ્માતજનક કારણોસર આગ લાગી હતી, જેના કારણે એક જ પરિવારના ચાર સભ્યોના ગૂંગળામણથી મોત નિપજ્યા હોવાનું અત્યારે પ્રાથમિક અનુમાન છે. ત્યારે આ દુર્ઘટનાને પગલે સમગ્ર ગોધરા શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ દુઃખદ ઘટના પાછળનું સૌથી કરુણ પાસું એ છે કે પરિવારમાં ખુશીનો માહોલ હતો. મોટા પુત્ર હતા જે પરિવારના, તેમની સગાઈ નક્કી થઈ હતી અને આખો પરિવાર આજે સવારે હોંશે હોંશે સગાઈ માટે વાપી જવા રવાના થવાનો જ હતો. જો કે વહેલી સવારે લાગેલી આ આગે ખુશીના માહોલને માતમમાં ફેરવી નાખી અને ઘરના ધુમાડા નીકળતા હોવાની જાણ થતાં જ ગોધરા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે ઘરમાં ભરાયેલા ધુમાડાને કારણે ગૂંગળામણ થવાથી આ ચારે સભ્યોના મોત થયા હોવાનું હાલ પ્રાથમિક અનુમાન અહીંયા સેવાઈ રહ્યું છે અને હાલમાં તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે.
આજે સવારના અમને ફાયર સ્ટેશને કોલ મળ્યો હતો કે વૃંદાવન નગર 2માં એક મકાનમાં ધુવાડા નીકળે છે. તો અમે ઘટના સ્થળે આવીને જોયું તો અંદર મકાન આખું પેક હતું, એટલે અંદર એક્સેસ નહોતો. એટલે ઉપર જઈ અમે દરવાજા તોડી અને અંદર ગયા અને નીચે સોફામાં આગ લાગી હતી, જેના કારણે અંદર ધુવાડો બહુ હતો અને અંદરથી અમે ચાર માણસોનું રેસ્ક્યુ કરી અને સિવિલમાં મોકલેલા છે.
શું સ્થિતિ છે અંદરની?
અંદરની એક નીચે બેઝમેન્ટમાં સોફો હતો, એમાં કોઈ કારણસર આગ લાગી અને અંદર આખો રૂમ પેક હતો, એટલે ધુવાડાને લીધે જે માણસો હતા એ ગુમડાઈને અંદર બેહોશ હતા, જે અમે રેસ્ક્યુ કરી અને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલમાં મોકલેલા હતા.
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS Godhra.